નહીં કોમ કરવા દેતો, ઘરનું કોમ કેટલું છે અને કશું કરવા દેતા નહીં. આખો દાડો આમ, આખો દાડો હા ખાતા નહીં. લોહી પીધો તો શરમ આવે છે? આખો દાડો હું એકલી છું, કેટલું કોમ કરું? છોટે છોટે આ લાવજે, પેલો લો ડહો. લોહી પીધો છો, ખાવું છે, પાણી પીવું છે, શરમ આવે છે? આખો દાડો હું એકલી કેટલું મથું?
પેલા સોળિયાને ખબર લ્યો પૂરા બેટા. ઓ પૂરા, હાલ હું નવરો છું.
શું છે બાપા? આ તો નરોજ ગવાર પટી જાય, પાવાનું હતું બધું.
આ પેલા ખેતરમાં સારો વાટો એને બેવ નાખી.
એ નાખી દીધી ને.
નરો છે ને હાલ?
હવે હાલ તો નરોજ છું.
આ તાર બુનની ખબર લઈ આવો હેડો તન.
હવે બાપા, મારા જવાનું કાશો વિચાર હતો તો કોઈ હરખા નથી આવતી. હાલ નરોજ કોમમાં છે.
વહુનું બે લઈ આવો તો ખબર.
અને તમે આપવું ને તમારે?
મને આબુ, હું હમણાં તો ગયેલો થઈ ગયો, તું વહેલા થયો નહીં.
હાલ તો જવાનું જેવા લાગો તો ગયરા થઈ જાવ. હા, હું કેવું નહીં તાન, અમે જઈએ.
હાર. એ લોહી પી ગયા તો મારું. મને આડો કરો.
એ હબળે
આવ આવ.
બાપુજી, બુનની ખબર લેજો.
ચોકાન બુંદી ખબે લેવા જાય? નરવા છો તમે?
હાલ તો તારું કોમ છે આપણ.
મારે તો મુશો નરવાઈ છે. મારા બાપા ઘેર જવાનું હતું તે તમે તો ના પાડતા હતા કે નરવાઈ નહીં, અને આજે બુંદા ઘેર જવું છે તે કહેવાય તો શું નરવાઈ છે?
પણ એ આપણે પાણી વાળતું આપણે ગમ આ કાલ પી રહ્યો.
અને આજે પી રહ્યું અને મારા બાપાની જવાનું હતું, નથી નરવાઈ, અને અમે નરવાઈ આવી છે. મારે તો કોણ છે, હું તો નહીં આવવાની જો. અને એ ડોહલાને બેઠા બેઠા શું નવો નવો નોત્યા કાઢીને મેલો છે?
અરે, અમે ના જઈએ, કેટલી ઉંમર થઈ
ઉંમર થઈ હોય તો કે બધું કે આખો દાડો બધું બધું કે કે આ હોય જો પણ જો બધું કે કે કરવાનું હોય, પૈસા એ એમ જોવું કે
આ તો તૈયાર આપણે જવું પડશે. એ તને એ તો છે કે આટલી ઉંમરે.
એ તો જશી શેમ આમ બધા આખા મલકમાં ફરું છું ને ના જઈ શકું?
એ મને કીધું.
એ તમને તો કી તમને ખબર નહીં, તમે નહીં કઈ શકતા કશું કે હું નહીં જાઉં.
પણ હું ક્યાં યુવાન હું ત્યાં તો તૈયાર બોલ્યા વગર.
તાન મારે તો હાલ નરવાઈ નહીં, તમારે જવું હોય તો જો રસ્તો પડ્યો.
હું એકલો લેજો બસ, હું બાપાને કેવો રહ્યો.
તાન બાપા, હું આવું છું બાપા પાસે, જો તમે તાર.
એ ના કે છે
એ તું એકલો જ લઈ તે.
હું કહેતો એ વખત તમને નહીં ગમતી લઈ આલી તમે. અમે તમારા બોર્ડ આવ્યું કા મારે કીધું મોને હતો.
તે તું એકલો જ આબુ કીધું.
હું એકલો ના જવા મુકન.
ચમ?
તન
મને હેડાતો નહીં, નકર હું જી આવું ગયા.
તો આ બે જઈએ ની.
મને હેડાતું નહીં.
જો આવી.
એ હું કોણ ભરોસો?
ખબર તો નહીં કોણ.
કોણ ભરોસો? લ્યો જો તમે તાર એકલા. તમારા સોરિયન ઘેર દોડ દોડ કરું છે આખો દાડો, 10 દાડે 10
તું જા, મારા નહીં આવું.
બોલે ને બાપા બધા.
દાડે. તાન તમે કશું કહી શકતા નહીં?
એટલી ઉંમર કી કોણ.
શેમ ના કહેવાય? કહેવાય.
તો તું જા જા.
તાન એ તો નહીં જોય.
જા.
જો એ પૈસા નહીં વધારાના તમારા, તમારી સોરિયન તમે ખબર લેવા છો. મારા બાપા ઘેર જવું હતું, તૈયાર થયા તા?
બાપા એમ તો
નતા થયા. એ વખત ખાટલામાં.
ઊંઘી રહ્યા હતા, બાપુ મોદાસ મોદાસ કરતા હતા.
બાપા, તમે જી આવો, રાગ રાગ જી આવો.
રાગ રાગ હેડો, હવે ઊભું થવાતું નહીં.
હા, એમાં એટલા બંધ નહીં પેલા થાકી ગયા.
તાન આખો દાડો લોહી પી જશે.
ઊભું થવાતું નહીં એટલે કહું છું.
આ કરજો, પેલું કરજો, અને હું શોખ જવાનું હોય તો આ મન હવરાય એ બધું હગો વાળો તમારા હાથ સપાનું.
આ ઊંઘે ઊંઘે બતાવું છું કોમ. તમે જી આવો તો તારી.
તું જતા તું એવું આ બડી ગયો થશી.
એ ના પા, હું તો જાઉં.
એ જોઈ તો ખરા, ઘરમાંથી ટોકો કાઢે તો ટોકો ભાજી નાખું. બેઠા બેઠા આ હોય કરો, આ કરો, હગો હાથબાનો તમારો, મારો ના હાથબાનો.
હું કીધું એ વખત.
હમુરદા ભાજી જાવ એમ કરો છો. મારે તો કોમ છે, જતા ના તમે શોય. આ કીધું પાછું.
હા, તું સામ હોય હું કહેતો એ વખત તમારે નિગમથી લઈ આલી એ વખત ના નતો પાડતો.
અલ્યા, સોય લગન થતો નહીં હમણાંથી.
એ બધું થાય, પણ તમે ઉતાર કરી નાખી. એ અભરું કાંઈ બોલીને જઈ.
મારા ઉપર તબિયત હારી નથી થતી ને એટલે હું તને આ લઈ આલ્યું.
હું લઈ આલ્યું તમારે જેવું કરો.
જાય.
હું જોવા ઘડિયાળમાં હજી
આ ઘડિયાળમાં 2 વાગ્યા છે હજી અને તું હેડ.
બંધ છે ઘડિયાળ.
અને ચાલ બીજે ખાતી આ રૂપિયા હોનાની સોનીની કેટલા ભાવ છે?
તાને. હા ભાઈ, એ આમાં નીર આ ભવારા હોય છે.
સાહેબ, પાડોશમાં બખાડો થાય છે.
તારી યાર
આ બે, આમાં બે.
તે શું?
લ્યો.
હા, બે
રોજ ભાગડા તો શું કરે યાર?
પેલું ગોમ બધું જોવા સળી છે.
જો સરસ ને.
સરસ ને જોવા.
નાટક કેમ આ બધા થાય છે કહું છું.
આ બાપુ કે જો ખબર લે બુનની તમે હાથે ના પાડે.
ખબર લેવા જતો નહીં યાર.
તે ખબર યાર જવું પડે કે
તાન ખબર લેવા ના જવું પડે યાર. હા, પેલી સોળી ક્યાં કે તાઈ છે ના આયા બધા જીયા.
હું કે બાપા કે તમે જી આવો આટલું તારી.
બૈરાના રવાડે સળ્યા હતા ને એટલે એવું થાય છે તમારે.
સાચી વાત, બહેરોના રવાડે થયા આયા.
એ ભાઈ કોઈ સર્યા નહીં. અમે એને કીધું એમ માનવું પડે.
એવું છે કે બૈરો જે જે ફર ફર કરો છો.
તાણ
પણ એ લાઈ નહીં આસર પડે કે બાપાને આસર પડે.
તાણ
મારે બે બે હરખો કે
હમ. તે ખબર લેવા કા જતા હતો?
તમે બૈરો વધારે હસવા છો.
મારે બે બે હરખો કોને કેવું મારે? આ બાપાને કેવું, એને કેવું?
બહુ કહેવાય.
આડોશી પાડોશી વાળા શું વાતો કરે તો
તાણ
ના કહેવાય નહીં. આ પારકા ઘરની નહીં.
ખબર લેવા જતા નહીં.
બે હરખો રાખો મારતો.
અલ્યા, હરખો તો બૈરાને ઠપકો દેવો પડે. તારા હગા બાપને તું ઠપકો દે છે.
હવે હું ઠપકો તમારે દેવું તો અમને એમ થયું કે તમે જી આવો એમ.
બાયરીને ઠપકો આલવો પડે બાયરીને.
તાણ આ કલબો જેવું બોલું છું તારે વાંચી શીખવાડ. આ હગા
ઈવન બોલવું છે કે એને લડ્યા ના શકતા રે. અમે બે આમ ઘરમાં ઝઘડો બે આગળ.
દસવો તો આપ્યા તો પણ તારા બાપને હગા બાપને ઠપકો આલ દીધો.
એકલો જતો ના ભાઈ તો ફટ લઈને
તાણ એ બાપુ હું જી હેડો બાપ, હું જી આવું છું.
બાયરી હોય એક બાજુ કીએ.
તાણ એક બાજુ
બાપા મારા અહીં લઈ જાય તો સમજે હું
સમજાઈને લઈ જવા તું એકલો જ રાખ પણ બહાર ગુલામ.
એકલા ના જવાય બસ, મને તો ના ફાવે એકલા.
હું એકલો ના જવા ફટ લઈને ખબર લઈને આવતું રહું છું. તારે હું ગમ બેહી રહ્યો હતો.
તમે એ વાતો કરજો કે મારે હું જઈને તાર પાછો આવતો રહ્યો.
આજે જઈને તરત પાછો આવજો તે.
ના, હું એને સમજાવું લઈ જાઉં અંગાત.
હા, દાદા ઓવો માની આપું.
અને તમે બોલ કયો હેડો કેડો.
અલ્યા, મારો પગાર હેડાતો નહીં.
અરે ગયરા છે ગયરા એવા બેવા દે હાલ શાંતિજી.
તાણ
તમારે પહેલા જઈને જવું પડે વહેલા.
તાણ જો સમજાય જા.
તમે સમજાવો લઈને જવો.
તાન
અને આપો કયો
નહીં આવું.
અરે સર માં બે છે શું કરે?
હું તો આ કાલમાં બાપાની જવાનો હતો તે થેલી ભરી હતી, તે બધું કીધું લાય તને મેલું હેડ્યા ના.
તું એ બુન્ના પેલો ગામમાં વાતો કરે, આઈ આઈ અમર કી
હું કીધું વાહવાળા?
કે બુન્ના જવું કે બાપો જાય હું યાદી આપજી એમ કે મને બધા.
વાહવાળા વાળી ઘેર કેવા આયા તમને?
કે તું એવું કરે એટલે કેવા આવું કે તાર નાટક પાણી હતો
ઈ વાહવાળા કોણ કી આવી તું કે અમે નહીં જતો એવું?
કે તાર ગોગો છે ગામમાં હમણાં પણ વસ્તી જોવા આવે.
વસ્તી જોવા હાની આવે.
રાગ બોલી શકતી નહીં.
હાલે હેડા ને લોહી પી જા.
ત્યાં કોઈ ઘેરાઈ કરી ના ચાલે.
તાન મારા બાપા ઘેર જવું હોય તો પગ દુખે છે, બુનના ઘેર જવા છે પગ હેડ્યા.
એ બુન્ના જવું પડે.
તાર આબુ બેટા, આબુ તન હાલ લે હે.
એને તો લઈ જાવ ઘર છોકરાને.
છોકરો તો જોવ જ તો તાન થોડો મેલવાનો આડો હો હું કરે?
હા બાપા, તમે જઈએ.
હા. હા જોતે.
આડો દાંત વાળે તને તો મારા નરવાઈ નહીં લગી રે.
ના કોઈ પૈસા લો બુન્ને.
પૈસા છે મારા પાસે.
હા, માં 500.
આ થોડા જ પૈસા વાપરજો પાછા, હોય એટલા બધા નહીં વાપરવાના.
ના યાર ને તું બોલ્યા કામ અંદર પણ તૈયાર થઈ જઈને પાછી.
તાન
કોલિંગ કહેજો મારી ખબર લેવા આવો.
હારું
આમ હજી તો લાકડોમાં જવું છે તોય ખબર લેવા આવજો, ખબર લેવા આવજો, તોય ખબર લેવાની આબુ.
ગેસી ને કરો નહીં બોલ બોલ કરો. એમ તો બોલ્યા કામ
થોડીઓ આવું તો મારા છે ને વધારાની વેઠ નહીં.
કોઈ વેટ નહીં જઈને આવીએ.
તાન તમારે તો બસ બોલવું જ છે કા થેપી થેપી મારા ખવડાવવાના.
આજ નરવાજી જો મારે ફરવા જોવો ગમે તે પણ બધા જવા જોશે.
બધા જવા સોચે તે ઊંચા આશા વગર નીકળી જશે ઊંચા આશા.
લે લે પકડ.
તાન બાઈક જ વેચી મારવું છે ને બાઈક હોય તાનું જોઈ શકશે, રાખવું જ નહીં.